આપણી થોડોક ધૂળની હુપડીમાં ફેરફાર કીધો, સુધારો. આપણી છે આ ગીતાનું ટોકરી મોડલ આવે એ થ્રેસર. આપણે એમાં જો ધૂળની હુપડીમાં થોડોક ફેરફાર કીધો, રજોટની હુપડીમાં અને ઓલી બીની હુપડીમાં. આપણી ભેગા ભેગા અટાણે હાલે જારી ફેરવવાનું કામ, કારણ કે ચણાની જારી હતી એટલે આપણે હવે જારી બદલાવી નાખીએ. આપણી મગફળીની જારી ચડાવી દઈએ. આપણે આ ઓપનરમાં માંડવી નીકળે, ચણા નીકળે, મગ નીકળે, એટલી બધી નીકળે બધી વસ્તુ, અડદની બધી. આપણી ધાણાની હવે ટ્રાય મારવાની છે. રામ રામ સીતારામ, મજામાં બધાય? અને ખાસ આપણા વિડીયા પસંદ આવે તો લાઈક સબસ્ક્રાઈબર કરજો બધાય. અને આપણી પરવા આપણી ટોકરી મોડલ લેવા હતા ને ગીતાનું, એમાં આપણી અવાર થોડોક ફેરફાર કીધો ધૂળની હુપડીમાં. તો આપણી ખાસ બધાય આગળ જોજો આપણી કેવી રીતના ફેરફાર કીધો ને એ આપણી આગળ બતાડીએ શું હું ફેરફાર કીધો એ. આપણે એક ધૂળની હુપડીમાં ફેરફાર કીધો અને આપણે એક જે રજોટની હુપડી આવે ને એમાં સાઈડમાં ફેરફાર કીધો. તે આપણી આગળ બતાડીએ વિડીયામાં કેવી રીતના કીધું ને કાં કેવી રીતના લગાડી હુપડીની બધી. તો ખાસ જોજો બધાય આગળ વિડીયો, અને બધાયનો સપોર્ટ એ સારો હોય અને આગળ એનો એવો સપોર્ટ કરતા રહીજો બધાય. બધાયનો દિલ સે ધન્યવાદ. હાલો આપણી બતાડીએ કેવી રીતના હું ફેરફાર કીધો એ. આપણી પહેલાં તો હે ને આ ઝૂલા આપણે નવા નાખી દીધા, કારણ કે આના બેરિંગ નબળા થઈ ગયા હતા. આપણે આખા ઝૂલા જ બદલાવી નાખ્યા નવા. એક આ સાઈડનો, પછી આ કોનો, અને આપણી આગલા બદલાવી નાખ્યા. શિયાળી શિયાળ ઝૂલા નવા નાખી દીધા કમ્પ્લીટ. પાછલા ઝૂલામાં એટલે આપણી આગલા ઝૂલા છે ને એક બે બે વાહન સાઈડની એટલે બેરિંગ નબળા થયા હતા, આપણી આખા ઝૂલા જ નવા નાખી દીધા. ને આપણી ઝૂલાને લઈ બગોદરથી આપણે લેવા ધરતી ઓયણી છે ને આ બધી માલ ચડી જાય ગીતાનો, ગમે એ આપણે બેરિંગ બધું આપણી બગોદરથી લઈ આવ્યા, ધરતી ઓયણી છે ને ત્યાંથી. અને આપણી ઉપડીમાં છે ને આ છે આપણી રજોટની ઉપડી. એમાં આપણી આ બધું ભેગું આવતું અહીંયા ઉતારેલું હતી, એટલે આપણી બી ભેગા છે ને વધારે ઓલું થઈ જાય ધૂળ ડૂસો ને, એટલે આપણી બી કે વીણવા હોય ને જો તો વહીમાં લાગે. એટલે આપણી આ ઉપડીની આ ત્યાં નહીં હે ને, અને નીચે ઉતારી લીધી આવી રીતના, નીચે આવે ગઈ. અને આ છે આપણી ધૂળની ઉપડી, બી ધૂળ આવે ને એ એમાં આપણી ફેરફાર કરી નાખ્યો. થોડીક આપણી ઝીણી ધૂળ કે આવતી હોય ને એ અહીંથી નીચે ઉતરી જાય, એ પાછી આ રજોટની ઉપડીમાં પડી જાય. આ ઉપડીમાં તે થોડીક આપણી આમાં ધૂળ ઓછી પડી જાય એટલે થોડીક મોટી ધૂળ ને કાંકરીને બી આવે એ બધી ડાઠાને આવે એ. બીજી ઝીણી ધૂળ છે ને એ આપણી રજોટની ઉપડી ભેગી ઉતરી જાય નીચે. તો આપણી એટલો બધો ફેરફાર કીધો આ ઉપડી ધૂળનીમાં. બીજું તો બધું કમ્પ્લીટ જ આવે. એમાં આપણી ધૂળની ઉપડીમાં છે ને થોડુંક બધું ભેગું આવતું ને એટલે આપણે આમાં ફેરફાર કરી નાખ્યો. આ ઉપડીને પછી અહીં વર્કિંગ કરીને અહીંયા લઈ લીધી, એટલે અહીંયા નીચે લોહીયું લઈ જાય. અને આ રજોટની ઉપડી છે અહીંયા લઈ લીધી નીચે, તેનું લોહીયું આ રહી જાય ને કોઈ બધું ભેગું આપણે આવતું. આપણે અલગ અલગ કરી નાખ્યું ને આમાં જારીને જે હોલ પાડી નાખ્યા આ ઉપડીમાં. ત્યાં ઝીણી ધૂળીમાં સરાઈ જાય, થોડીક ઓછું પડી જાય, બીન વધારે આવે એ આમાં આવે જાય. તો આપણે એમાં માંડવી ઉપાડ્યું ને હજી તો લગભગ 20-25 દિન વાર લાગી છે. તો તે આપણી બતાડ્યું કેવી રીતના શું હોય એ ફાયદો થાય એ તો 100%, કારણ કે અલગ અલગ ઉપડી થઈ ગયું. અને અહીંયા છે એ આ હોલ કરી નાખ્યા આપણે, એટલે એમાંથી થોડીક ધૂળ ઓછી પડી જાય એટલે બીન આવે એ એમાં વીણવા હલબા પડે. અને ખાસ બધા લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. બધાનો આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ દિલ છે.